છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ જનસંપર્ક કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર વિધાનસભાના વિવિધ જિલ્લા પંચાયતના સંગઠનના પદાધિકારીઓ, ચૂંટાયેલા સદસ્યો અને અપેક્ષિત કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી હતી. છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ જનસંપર્ક કાર્યક્રમ અંતર્ગત છોટાઉદેપુર વિધાનસભાના ચિસાડિયા, મોટી સઢલી, ઝેર અને તેજગઢ જિલ્લા પંચાયતના સંગઠનના પદાધિકારીઓ, ચૂંટાયેલા સદસ્યો અને અપેક્ષિત કાર્યકર્તાઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકની અંદર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવા સાથે ઉપસ્થિત છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, ભાજપના યુવા નેતા બરોડા ડેરીના ડિરેક્ટર સંગ્રામસિંહ રાઠવા, છોટાઉદેપુર લોકસભાના સંયોજક મુકેશભાઈ પટેલ સહિતના અનેક આગેવાનો મોટી સંખ્યામાં અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને છોટાઉદેપુર લોકસભાની બેઠક પાંચ લાખથી વધુની લીડથી કઈ રીતે જીતી શકાય તે અંગે ચર્ચા કરવામાં આવી હતી. Rehan Patel, GTV news, Chhota Udepur.